તો આપણે બરોડાની અંદર કંઈક અલગ જ આવું જોવા બધું મળ્યું. વાઇબ્રેટ હબ છે, તો આના અંદર બધું તમને બધી ટોટલ વસ્તુ જોવા મળી રહેશે અને બધું મળી રહે છે. ખાવા પીવાથી માંડીને કપડાં તે કાંઈ કલેક્શન અલગ, તમારે જ્વેલરી કોઈ પણ વસ્તુ તમારે જોતું હોય તો આપની અંદર બધું તમને મળી રહેશે અને બહુ મસ્ત છે. અને ત્રણ દિવસનું હતું અને જોરદાર. જોવો તમે એક વખત વીડિયો, તો આ રીતની કંઈક થીમ બનાવેલી હતી, બહુ મસ્ત અને ટોટલ વસ્તુ અહીં મળી રહી. જ્વેલરી, પછી કાંઈ કલેક્શન તમારે જોતું હોય તો કપડાં, આ તે ગમે એ ગમે તે તમને મળી શકે. બહુ જબરજસ્ત આયોજન હતું અમારા મિત્રનું. તો બસ હું તમને આ રીતે કંઈક અલગ અલગ બધું બતાવું કે અહીંયા કઈ કઈ રીતનું બધું છે અને કઈ કઈ રીતનું બધું મળશે, તો હું તમને બધું બતાવું, જોજો. જો વીડિયો ગમે તો ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મૂકવાનું બસ એક જ કારણ કે અહીંયા એનો સારી રીતે અને ટોટલ વસ્તુ એક જ જગ્યાએ તમને બધી મળી રહી છે. કાંઈ પણ તમારે કોઈ વસ્તુ ખરીદી કરવી હોય અથવા કપડાં લતા તે કાંઈ તમારે અલગ અલગ વાનગી ખાવાની હોય તો એ ટોટલ વસ્તુ બધી અહીંયા જોજો તમે ખાલી, બહુ મજા આવશે. કારણ કે એક જ જગ્યા ઉપર આ લોકોએ આવી થીમ બનાવેલી છે અને બહુ મસ્ત આયોજન કરેલું છે. તો ફટાફટ તમે વીડિયો બધાને શેર કરી લેજો કે આપણા સિટીમાં ટૂંક સમયમાં આપણા સિટીમાં પણ આવું થાય તો ઘણું સારું, કારણ કે એક જગ્યાએથી બધી વસ્તુ મળે એ સારું કહેવાય. અને આપણે તો કોઈ પણ જગ્યાએ ખરીદી કરવા ગયા હોય તો એવું થાય કે આપણે જમવા જવાનું અલગ ને ખરીદી અલગ, તો એ કોઈ વસ્તુ નહીં, તો બધું એક સાથે જ તમને મળી રહેશે. ખાણી પીણી અને કપડાં લત્તા જોવા તમે કુર્તી બુર્તી બધું ફેન્સી ટોપ છે, કોઈ પણ તમે વસ્તુ માગો, વેસ્ટર્ન માગો, કોઈ પણ માગો તમે, બધું એક જગ્યાએ તમને મળી રહેશે. નાનો બા નાના બાળકો માટે રમવા રમત ગમત બધું, રમકડા, જ્વેલરી, ટોટલ વસ્તુ એક જ જગ્યાએ મળી રહેવાની છે તમને. તો આવું કંઈક વાઇબ્રન્ટ હબ હતું અને આપણે જોયું અને નિહાળ્યું અને વિઝિટ કરી, બહુ આનંદ થયો, મજા આવી ગઈ. અને અમારા બેન શ્રી શોભા, મારી ભત્રીજી પણ આમાં એને સ્ટોલ નાખેલો હતો. તો જો તમે ફ્લાવર્સ પણ તમને અલગ અલગ બધાય વેરાયટીમાં મળી જશે. તો એક એક જ સરખું કે કોઈ તમારે કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નહીં, મસ્ત આયોજન હતું. આપણે મોલમાં કઈ રીતે ખરીદી કરતા એ રીતે જ આ રીતે જવાનું આપણે. જોરદાર છે હવે, ગજબનું, એક નંબરનું. અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ચાલો તો હવે આપણે બીજી જગ્યાએ જઈએ અને તમને બતાવું. જુઓ તમે, આ એનું કંઈક અલગ કલેક્શન છે. તો આ લોકો થીમ કઈ રીતની થીમ બનાવેલી છે, મસ્ત. ટોટલ વસ્તુ મેં તમને કીધું એમ એક જ જગ્યાએ તમને મળશે અને હાવ શાંત ને મજા આવે એવું વાતાવરણ એકદમ.
બસ તો સારું, અને એનો વીડિયો આપણે કરીએ છીએ પૂરો, અને હવે નવા વિડીયો મળીશું. તો વીડિયો કેવો લાગ્યો તો ખાસ કરીને કહેજો કોમેન્ટમાં, અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરીને. અને કે બધાને મજા આવી વીડિયો જોઈને, તો આ રીતે આપણી સિટીમાં કંઈક થાય એવી આપણે આશા રાખવી. અને બહુ મસ્ત આયોજન હતું, જોરદાર ગજબનું. તો વાઇબ્રેટ હબને આપણે વધાવીએ. અને જો નાના બાળકો માટે પણ રમવાનું છે, તો ચાલો બાય, એનો વીડિયો કરીએ.